મહાસાગરમાં કોઈ નાવ હોય, નાવડી હોય, એ મહાસાગરમાં ક્યારે ડૂબી નથી શકતી જ્યારે એ નાવમાં પાણી ન આવે. જો કદાચ એમાં થોડું થોડું પાણી આવવા લાગે તો એ નાવ ડૂબી જાય છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે નકારાત્મક શક્તિ તમારા ચારે બાજુથી ઘેરાયેલી હોય, પણ જો તમે એને તમારા વિચારોમાં, તમારા મનમાં, તમારા અંદર જો તમે એને પ્રવેશ ન કરવા દો તો તમે જે ધારો તે શક્તિને મેળવી શકો છો. જે શક્તિ મેળવવા માગતા હોય એના દિવ્ય દર્શન તમે કરી શકો છો. જો કદાચ તમે એવા માહોલમાં જીવતા હોય, રહેતા હોય નકારાત્મક શક્તિઓના, જેમ કે તમારી રહેણી કરણી, તમારી આબોહવા, આજુબાજુનું વાતાવરણ, તમારી સંગત, તમારી ઉઠક બેઠક જેવા તેવા વ્યક્તિઓ સાથે હોય તો પણ તમે એને અડવા ના દો, તમે એમાં ભેળસેળ ના થઈ જાઓ. સાંભળો બધાનું, પણ કરવું ના કરવું એ તમારા હાથની વાત છે. તો મિત્રો, ચેતન બનો, જાગૃત બનો અને સત્યને ઓળખવાની કોશિશ કરો. ભલે તમારી સંગત ખરાબ છે, પણ એને તમારા જીવનમાં ઉતરવા ન દો. ભલે તમારી રહેણી કહેણી ખરાબ કે કોઈ નેગેટિવિટી એરિયામાં કે આબોહવામાં, વાતાવરણમાં રહેણી કહેણી છે, તો તમે સારા એરિયામાં રહો છો તો જ તમને ભગવાન મળે, માતાજી મળે નહીં. તમે ઉજાગર બનો, ભલે ગંદકી હોય, કીચડ હોય, કમળ કાદવમાં જ ખીલે છે અને એ કમળ ત્યાંથી લઈ અને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. કોણ લઈ જાય છે? સારો માણસ હોય એ લઈ જાય, એ ખેંચી જાય છે. તો એવી રીતે તમે ગુરુદેવ હોય, માતા પિતાના વડીલોના આશીર્વચન હોય તો તમે કોઈ દિવ્ય શક્તિ પ્રાપ્ત કરી શકો છો. અને દિવ્ય શક્તિ ત્યારે જ તમને મળે છે, માતાજી હોય, પરમ કૃપાળુ પરમાત્મા હોય, ભગવાન હોય, તમે જેને પરમ સુખમાં મેળવવા માગતા હોય તો એ પ્રમાણે તમારે તમારા મનને કંટ્રોલ કરવું પડશે, એને નિયંત્રણ કરવું પડશે. કારણ મન ચંચળ છે. આ દુનિયામાં સૌથી અતિ ઝડપ મનની છે. મન ધારે ત્યાં પહોંચી જાય.
તમે જે જગ્યાએ વિચારો ના હોય એને પહેલાં તે પહોંચી જાય, એટલી ઝડપ મનની છે. તો મન વ્યાકુળ વ્યાકુળ ન થાય, ઉથલ પૂથલ ન થાય અને તમારા કાર્યોમાં તે સ્થગિત ન થાય ત્યાં સુધી તમે કોઈ શક્તિ મેળવી શકો નહીં. તો જે શક્તિ તમારે મેળવવી છે, જેટલા સમય સુધી મેળવવી છે, ઓછા સમયમાં કે વધારે સમયમાં, એ તમારા મન ઉપર આધારિત થાય છે. તો મનને નિયંત્રણ કરવા માટે એને વારંવાર તલવારની જેમ ધાર હોય છે એમ એના પર અભ્યાસ કરવો પડે છે. સોનામાં વારંવાર તપાડવામાં આવે, ગરમ કરવામાં આવે ત્યારે તે સોનું બને છે. ઘીને બહાર કાઢવા માટે દૂધ, દૂધમાંથી દહીં અને દહીંને એક ગોળામાં ભરીને ઝાકા ઝોકળ ઝાકા ઝોકળ કરીને વલોવીને એને માખણ અને માખણને ગરમ તવામાં તપવીને ઘી બને. એવી રીતે ઘી બનવું હોય, સોનું બનવું હોય, હીરાની જેમ ચમકદાર બનવું હોય તો ઘસાવવું પડે, ગરમ થવું પડે. એ રીતે મનને વારંવાર એ જ દિશામાં તમે પરોવો જે તમારે લક્ષ્ય મેળવવું છે. કોઈ શક્તિ મેળવવી છે, કોઈ ભગવાનને મેળવવા છે, માતાજીને મેળવવા છે, અથવા તમે કોઈ લક્ષ્ય ધારો છો એમને મેળવવું છે, તો વારંવાર એ મનને તમે તે જગ્યાએ નિરંતર વારંવાર મોકલો અને ત્યાં જ તમે એને સ્થગિત કરો. તમે અભ્યાસ કરશો એ જ મન ઉપર, એ શક્તિ ઉપર, તો તમારું મન ત્યાં જશે, પાછું આવશે, જશે, પાછું આવશે. પણ વારંવાર જો તમે આ કાર્ય લગાતાર અને નિરંતર કર્યા કરશો તો એ મન એક દિવસ તમારું કહેવું કરવા લાગશે. રામ નામનો મંત્ર છે, ઓમ નમઃ શિવાયનો મંત્ર છે, કોઈ દેવી શક્તિનો મંત્ર છે. તમે કોઈ પણ મંત્ર સિદ્ધ કરો, કોઈ પણ ભગવાનને મેળવવા, માતાજીને મેળવવા, દેવી શક્તિને મેળવવા, જે તમારે મેળવવું હોય મળે, પણ તમારા મનને કેન્દ્રિત કરવું પડે. જ્યાં સુધી મન કેન્દ્રિત ન થાય ત્યાં સુધી તમારું મન લાગે નહીં. આચાર વિચારોમાં ખોટા ખોટા વિચારો આવીને તમારા જે ધૈર્ય છે એને ટકવા ન દે, તો એ ઇન્દ્રિયને કાબૂમાં કરી અને તમે શક્તિ મેળવી શકો છો. મન કેન્દ્રિત ન થાય ત્યાં સુધી તમે ભટક્યા કરશો. વિચાર તો ઘણાય આવે, પણ તમે કશું કરી શકશો નહીં. મનની ગતિ એટલી ઝડપી છે અને તીવ્ર છે કે તમારું મન જે એક અણી ઉપર જાય અને ત્યાંથી છટકી જાય. તમે આત્મા અને પરમાત્મા સાથે વાતચીત કરવા માગતા હોય, તમે દેવી શક્તિ જોડે પ્રસન્ન હોય અને વાતચીત કરવા માગતા હોય, જેવી માતાજીની કૃપા તમારા પર થાય અને તમારું મન ચંચળ થઈ જાય તો તમે બીજા વિચારોમાં લિંક તમારી જતી રહે છે. તમારી જે આસ્થા છે, તમારી જે શ્રદ્ધા છે એ તૂટી જાય છે. તો તમે કોઈ શક્તિ જોડે વાતચીત ન કરી શકો અથવા તમે તમારું જે ધૈર્ય છે, તમારી જે સહનશક્તિ છે જે ગુમાવી શકો, તો તમે એ ફળ પ્રાપ્ત નથી કરી શકતા. એટલે મનને કાબૂમાં રાખો, તમારા ધૈર્યને શાંત રાખો. કોઈ પણ કાર્ય કરતાં પહેલાં વિચારો. કોઈ પણ શક્તિ હોય, ભગવાન હોય, માતાજી હોય, મંત્ર જાપ કરો, સારું ભજન કરો, સારી એવી કોઈકની સેવા કરો. એમાં શુદ્ધ ભાવ, આચાર વિચાર, રહેણી કહેણી શુદ્ધ રાખો. કોઈનું બગાડ, કોઈનું ભજવાડ ન થાય એવું જીવન જીવો. અને કહેવાય છે ને કે ભોળાના ભગવાન હોય, ભોળું જીવન જીવો, બીજાને મદદ કરો. જો તમારું જેટલું ધૈર્ય હશે, શાંતિ હશે, મન તમારા કાબૂમાં હશે, ચંચળ વિંચળ નહીં થતું હોય, તો તમે જીવનમાં જે ધારો એ કાર્ય કરી શકો. આગળ કોણ વધે? જે સહનશક્તિ કરે, જે ખમે, જે નમ્રતા રાખે. ભલે તમને કોઈ બોલી જાય પણ તમે એને જવા દો છો, માફી આપી દો છો, તો તમે મહાન છો. અને એ ભલે બોલતો હોય કે ભલે હું એને બોલીને આવ્યો, હું કેટલો મહાન છું, પણ ના, જે ખમે એ સૌને ગમે અને જે સૌને ગમે એને આખી દુનિયા નમે. તો એવા જીવન જીવવાની શરૂઆત કરો કે તમારું આ જીવન સફળ થઈ જાય અને ગુરુદેવની કૃપા થઈ જાય, તો આપણું આ જીવન પરમ કૃપાળુ પરમાત્માએ આપેલું જ છે, મનુષ્ય અવતાર એ સફળ થઈ જાય. મિત્રો, પાપ, પુણ્ય, કર્મ, ધર્મ બધું અહીંયા જ છે, પણ જે સમજણ છે એ મનુષ્યમાં છે. મનુષ્યને જ ભગવાને સદબુદ્ધિ, કંઈ ખારું છે, કંઈ મીઠું છે, આ તીખું છે, આ ઠંડુ છે, આ ગરમ છે, આ જે પરખવાની જે શક્તિ છે, સાંભળવાની, સૂંઘવાની, કાને સાંભળવાની, આંખે જોવાની, મોઢે બોલવાની, આ બધી શક્તિઓ માત્ર ને માત્ર મનુષ્યને જ ભગવાને આપી છે, બીજા કોઈ પણ પ્રાણીને આપી નથી. એટલા માટે મનુષ્ય જે કાર્ય કરે એ સમજી વિચારીને કરે. કોઈ કર્મ એવું ન કરે કે જેનાથી એનું પરિણામ આપણે ભયંકર સ્વરૂપમાં ભોગવવું પડે. બસ મિત્રો, આટલું જ. જય ગુરુદેવ, જય.